તો ચાંદીપુરા વાયરસને લઈને અત્યાર સુધીમાં ગ્રામીણ વિસ્તારોમાં નોંધાતા ચાંદીપુરાના કેસો બાદ હવે Surendranagar શહેરમાં ચાંદીપુરા વાયરસની એન્ટ્રી થઈ છે. શહેરના 80 ફૂટ રોડ ઉપર 7 વર્ષના બાળકને ચાંદીપુરા વાયરસના લક્ષણો દેખાતા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. જિલ્લામાં અત્યાર સુધીમાં 6 કેસો ચાંદીપુરા વાયરસના નોંધાઈ ચૂક્યા છે, ત્યારે વધુ એક કેસ સામે આવતા આરોગ્ય વિભાગની ટીમો દ્વારા ફોગિંગ અને દવા છંટકાવની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાયા છે. ફઝલ, અત્યાર સુધી જે ચાંદીપુરા વાયરસ ગ્રામ્ય વિસ્તારમાંથી સામે આવતો તે હવે શહેર સુધી પણ પહોંચ્યો છે. 7 વર્ષના બાળકને તેના લક્ષણો જોવા મળ્યા છે, વિગતો શું?
જી, Surendranagar જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં ચાંદીપુરાના કેસો છે તે સતત વધતા જઈ રહ્યા છે. ત્યારે અત્યાર સુધી જે સુરેન્દ્રનગરમાં નોંધાયેલા કેસ હતા તે ગ્રામીણ વિસ્તારોના હતા, પરંતુ આજે વહેલી સવારે સુરેન્દ્રનગરના 80 ફૂટ રોડ બાળકનો ચાંદીપુરા વાયરસના લક્ષણો દેખાડતા તેમને તાત્કાલિકપણે સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે Surendranagar આરોગ્ય વિભાગની ચિંતામાં ફરી એક વખત વધારો થયો છે, કારણ કે ચાંદીપુરાના કેસો છે તે હવે શહેરી વિસ્તારોમાં પણ નોંધાઈ રહ્યા છે. અત્યાર સુધીમાં 6 જેટલા કેસો Surendranagar જિલ્લામાં ચાંદીપુરાના નોંધાઈ ચૂક્યા છે. ત્યારે આ કેસ શહેરી વિસ્તારમાં નોંધાતા આરોગ્ય વિભાગની ટીમ એક્શન મોડમાં આવી છે. ફોગિંગ અને દવા છંટકાવની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. જોકે શંકાસ્પદ ચાંદીપુરાની લપેટમાં આવેલા 7 વર્ષના બાળકને પહેલા મેડિકલ કોલેજમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં તેની હાલત ગંભીર હોવાના કારણે હાલ રાજકોટની સિવિલ હોસ્પિટલમાં તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે અને તેનો લેબોરેટરી ટેસ્ટ માટે ઉના પણ મોકલી આપવામાં આવ્યો છે. જી.
આભાર ફઝલ માહિતી માટે.